તમે જન્મદિવસ ઉજવો એવા પ્રકારનો ઉજવો જેથી તમારું જીવનમાં કોઈ રોગ, કોઈ મંદવાડ, કોઈ સ્પર્શ ન કરી શકે રોગ. જન્મદિવસ કારણ કે બહારની વિકૃતિ ભારતમાં કરી ગઈ. ઘરે ઘરે નાના નાના છોકરા વળતા સીડિયા થઈ ગયા છે, ક્યાંક ગાંડા આવે છે, મોબાઈલ સમજીને હાથમાં લાદીના ટુકડા લઈને આવે છે. પણ દુશ્મન હોય તો મા બાપ, સંતાનને જો બગાડતા હોય તો ગુનેગાર મા બાપ છે. કારણ કે જે બાળક દીકરા દીકરીનો જન્મ થયા થયા ભેળું તમે એ મોબાઈલમાં મૂકો છો, આ પહેલો ગુનેગાર બનો છો. જે વિધાતાના નિયમ છે એનું આપણે ભયંકર અપમાન કરી છે. બીજી વાત કે હજી રાખવાવાળા રાખે છે, મહિનો હવા મહિના સુધી મોઢું નથી જોતા, દીકરો હોય કે દીકરી હોય. પણ આ મોબાઈલમાં એટલો બધો વિનાશ કરી નાખ્યો છે સમાજમાં કે કોઈ જાતની લાંબી આવડત નથી રહી. ગમે ત્યાં જાઓ, દેવસ દર્શને જાઓ સીધો મોબાઈલ કાઢો, ક્યાંક જાઓ તો મોબાઈલ. કોકનું એક્સિડન્ટ થયો માણસ તડફડતો હોય પણ બહાર નથી કાઢતા, પાત્રો મોબાઈલ કરે છે. આ કેટલીક તમારી માનસિકતા છે. કારણ જો સંતાનો મોબાઈલમાં બગડતા હોય તો ગુનેગાર મા બાપ છે. રાખો પણ જરૂર પૂરતા. કારણ મોટા દુશ્મન મા બાપ. છોકરું રોવે એટલે મોબાઈલ તમે દઈ દો છો અને એ છાનું રહે. પણ તમને ખબર છે પાંચ વર્ષનું છોકરું થાય એટલે એ છોકરું સીડીઓ થઈ જાય છે, પછી તમને મારે છે. આટલો હાનિકાર છે. જેને મોબાઈલ બનાવ્યો એ નથી રાખતા. ઘરે ઘરે આજ મજૂરી કરે છે ને એની પાસે લાખ લાખના મોબાઈલ છે. ભલે રાખો પણ જરૂર પૂરતા. વિજ્ઞાન નથી, વિનાશ છે. આ વિજ્ઞાને સંશોધન બરોબર કર્યું છે પણ જરૂર પૂરતો એ ઉપયોગ થાય છે. ક્યાંય દર્શને જાઓ હાથમાં મોબાઈલ લઈને પગે લાગે, પછી કહે અમારું કામ બગડે. બગડે જ ને. આ મોબાઈલ કોઈ પણની દીકરી હોય એને કોઈ સારા દિવસો હોય દીકરીને પરણાવી હોય આપણે, અને એ દીકરી પણ મોબાઈલ રાખવાથી સંતાન ખોટવાળા જન્મે છે. એટલો હાનિકાર છે આ મોબાઈલ. અડધા ગાંડા, એક બેટરી જો ઉતરી જતી હોય તમારા ખોપરાને કોઈ દી મૂકે નહીં. એક એનો ટાવર જો આપણી ઘરની બાજુમાં હોય તોય પણ એનો રિડિક્શન ખરાબ પડે છે. એટલો ખરાબ છે આ મોબાઈલ. રાખો પણ જરૂર પૂરતો. એક ધારા ઉપાડા લ્યો છો ને, આ આ વસ્તુ બહુ ખરાબ છે.
આઠ આઠ વર્ષના ભાભા ઊંધા લેંગા પહેરીને આવે છે મોગલધામે. કારણ મોબાઈલ ઓલા બમુડા ભરાવ્યા હોય એને ખબર ન હોય, પાછા એમ કે હું ગાયત્રી મંત્ર સમજુ, ગાયત્રી મંત્ર નથી અને મોબાઈલ અત્યારે અડધો મગજ કરી નાખ્યો છે. રાખો પણ જરૂર પૂરતા. મોબાઈલમાં જોઈ જોઈને તમે ખાઓ, મોબાઈલમાં જોઈ જોઈને પહેરો. આ ભારતની સંસ્કૃતિ નથી, આ વિકૃતિ છે બહારની. ભારતમાં મોટા મોટું દૂષણ ઘર જો આવ્યું હોય તો મોબાઈલ રાખો જરૂર પૂરતો. એને તમારે કોઈ દવાખાનાનું કામ, કોઈ પોલીસનું કામ, યોદ્ધા કહું છું એને, એનું કામ પડ્યું હોય તો તમે કોઈ હગાવાલાને કોઈ આપણે કામ હોય તો એના માટેનો છે એમરજન્સી. કારણ કે હું તો કોઈ દી સોશિયલ મીડિયા જોતો નથી, હું કોઈ દી મને જોતાય નથી આવડતું. એમ મોબાઈલ હાદા રાખો જરૂર પૂરતા. આ બધું નાશ થતી જાય છે, આપણી સંસ્કૃતિ વિકૃતિ આવવા માંડી છે. તમે બાજુમાં રાખો તો મોબાઈલ એટલો હાનિકાર છે. મોબાઈલમાં કેટલાના એક્સિડન્ટ થઈ ગયા છે, ચાલુ ગાડી હોય અને મોબાઈલ આમ હોબા વાંકા કરીને જતા હોય ને આમાં કોકને ગમે નડાડી દે છે, એટલો હાનિકાર છે. પણ કારણ તમે ભણ્યા છો પણ ગણતર નથી. આ જરૂર પૂરતો રાખો, મોબાઈલની જરૂર છે. અમે અભણ છે તો અમે સાદા મોબાઈલ રાખીએ છીએ, જરૂર છે. પણ મોબાઈલના એક ધારા તમે જે ઉપાડા લીધા છે એ ઉપાડા આપણા વસ્તારને અસર પડી રહી છે. બહુ સારું સંશોધન છે, વિજ્ઞાન ધર્મની પાછળ છે. એમ મોબાઈલ જરૂર પૂરતો રાખો. તમારા છોકરાને જો બગાડતા હોય તો મા બાપ, કારણ કે મા બાપ રોવે એટલે છોકરાને મોબાઈલ દે, એ મોટું થાય ને છોકરું પછી બીજું કાંઈ ન હુજે મોબાઈલ સિવાય. ગાંડા આવે છે, ત્રાહું આખું થઈ ગયું છે, ગરદનના કેન્સર છે, લાલ આખું થઈ જાય છે. આ એટલો હાનિકાર છે. ભલે રાખો તમે, પણ આ એક બાપુ તમને આદેશ આપી રહ્યા છે, આનું કોઈ તમને સુધારવા માંગતો નથી ને સુધરતાય નહીં, પણ અમને જે ફરજમાં આવી કઈ છે. ચાર દી પહેલા એક બાઈને સારા દિવસો હતા, માની કૃપાથી કીધું દવા ને દુવા બે રાખજે. બાઈને છઠ્ઠો મહિનો હતો ને છોકરાના ધબકારા બેહી ગયા, કારણ કે એ ઓલો આરીસા જેવો આયા ને આયા રાખતી. આ એટલો હાનિકાર છે, ધબકારા બેહી જાય છે બાળકના, અને કદાચ બાળક જો બચી જાય તો ખોટવાળું થાય છે, માનસિક સ્થિતિનું આવે છે. જરૂર પૂરતો રાખો મોબાઈલ.
એટલા ઉપાડા લીધા છે આપણા ભારતને ગાંડું કરે. આ મોટામાં મોટું દૂષણખોરી છે મોબાઈલ. હવારમાં જાગીને તમે કોઈ ભલે લેતા હશો, મા બાપના નામ પગે લાગતા હશો, પૂર્વજનોના નામ લેતા હશો, કુળદેવીના, પણ જાગતા હોય પાદરો તમે મોબાઈલ ઉપાડો એ બીજું શું ઘરમાં સારું થાય? જરૂર પૂરતો મોબાઈલમાં એવા રાખો, તમારા બાપ દાદાના ફોટા રાખો, તમારી કુળદેવીના ઈષ્ટદેવના રાખો. મોબાઈલમાં જ વસ્તુ સારી જ રહે તો તમારો જન્મદિવસ હોય તો એવો જન્મદિવસ હોય, કારણ કે આ બહાર જાય જાય ને અમેરિકા, અને તમે દૂષણખોરી ખોઈ દીધી, થૂકેલું તમે ખાવ છો, તમે ભણ્યા છો, પણ હું કાયમ માટે કહું છું કે ઓલો આંધળો વણે ને વાસડો સાવે. આ સર્ટિફાઈડ ખોઈ દીધું તમે, આપણું નથી, સમજી લેજો તમે. આ ટૂંકું લુગડું ખોઈ દીધું એ આપણું નથી. આ ભારતની સંસ્કૃતિ બોલે છે, એ આપણું નથી. મમ્મી આપણી નથી, ડેડો આપણો નથી. હવે મમ્મી નથી, સાસુ નથી રહી, સાસુ સાસ કે છે, સાસ તો ખાવામાં કામ આવે. આ વસ્તુ બધી લોપ થતી જાય છે. છે રાખવા વાળા અમુક રાખે છે, પણ આ દાદુ ભણ્યા ને એ બહુ. હવે માં ક્યાં કે છે, માં બોલે તો માં કામ કરે ને. તો જન્મ દિવસ તમે એવા ઉજવો, તમારા બાપ દાદાના પૂર્વજનોનો, તમારા દીકરા દીકરીઓ, ઠીકરાના દિવાલીઓ, ત્રાંબાનો થાળ લ્યો અને કુળદેવી આગળ એને આરતી કરાવો અને માને કહેવાનું, માં આના જીવનમાં તું આવી ઝળહળ જ્યોત રાખજે. એ જીવન દીવો પણ એક જ્યોત છે ને આપણા જેને કહેવાય હૃદય માથે બેઠી આપણા શરીરમાં પણ એક જ્યોત છે. એ જ્યોતને માં તું ડાઘ ન લાગવા દેતી. હવે તમારા નામની તમે ફૂકું મારો છો એટલે એક વાર ઓછું, જેટલા જન્મ દિવસ ઉજવો એટલે ફૂકું મારો એટલે તમારા જીવનમાં રોગ કરે. આ આપણું નથી, આ બહારનું દૂષણખોરી છે. હું આને દૂષણખોરી કહું છું, વિકૃત. જન્મ દિવસ એવા ઉજવો, કુળદેવી આગળ દીવા કરો, પાંચ ઠીકરાના ત્રાંબાનો થાળ, કોઈ પાંચ ઝાડવા વાવો અને એવા ઝાડ વાવો તો તમારા પૂર્વજનો યાદ કરે. વડ વાવો કે હજારો વર્ષની જેનામાં આવે છે, આ વાવો આવા. આ કોણ કરે છે? ભલે કરવાળા કરતા છે. ગાયુંને ચરો આપો, કોઈ ગરીબ ઘરની દીકરીને ફીના પૈસા આપો, કોઈને વસ્ત્ર આપો, કોઈ દવાખાનામાં ઉપયોગી થાવ.
તળાવ ઊંડા કરો, પણ દાન કરીને વાગશો નહીં ને ગાંઠનો રોગ થાય છે, કારણ કે બહુ પાપ છે દાન કરીને બોલવું. એટલે ભેંના પોદળા જેવો પોદળો હોય, ગોળ ગોળ, ત્રણ પેઢીના નામ લખ્યા હોય, દીકરાનું, બાપનું, દાદાનું, પરદાદાનું, ચાર પેઢી, અને જાહેરમાં પછી કાપતા હોય. તમે વિચાર કરો, તમે શરીયથીની નામ કાપો, કેટલી હત્યા કરો છો તમે. દીકરાનું નામ કપાય, પણ બાપનું કપાય, દાદાનું કપાય, પરદાદાનું કપાય, શરીયથી. હવે તો મારા દીકરા તરવારથી કાપે છે. ઈ તમે હત્યા કરો છો ને એના કટકા કરીને તમે ખાઓ, એ કોઈ દી તમારા ઘરમાં શાંતિ ન આવે. આ જન્મ દિવસ નથી, આ મોટું તમે પાપ કરો છો. બાપ દાદાના નાના નામ ઉપર તમે સરિયું ફેરવો છો. આપણા કહેવત છે ને, આ અમારો એક દીકરો પાક્યો પણ એના બાપનું નામ કાઢી નાખ્યું, કઈ છે ને? આ આ વિકૃતિ છે. ભલે તમે ઉજવજો, હું રાજી થાઉં છું ઉજવજો, પણ આ મોટું પાપ છે. ટૂંકું વસ્ત્ર કોઈ દી ન પહેરાય, કે ટૂંકું લુગડું પહેરે ખરાબ ના ખરાબ નહીં, બીજા થઈ જાય, તમને જોઈને બીજા પહેરે. પહેરો તમે ભલે તમારા નામના સડા પહેરો, ટૂંકા પહેરો, પણ તમારા ઘરમાં પહેરો, બહાર નો નીકળો, તમને જોઈને બીજા કરે છે. આ એક બાપુનો આદેશ છે તમને. જોવો જરીક, આ જન્મદિવસ ઉજવો, આવા ઉજવો. જન્મદિવસ તો રામનો ઉજવાય, રામનામી છે, તેથી આખો દિવસ દેવ દર્શન કરો, રામનો તમે ઉત્સવ કરો, આ કરો. રામનામી હતી ને તે ગામડા ગામની માલકો મંડળિયું ફરતી મંડળિયું, અહીં કેડે દોકડ બાંધી અને જાજ વગાડતા, પખાજ વગાડતા અને ઘરે ઘરેથી દાણા લેતા એક એક પુવાલી. ટોયું કહેવામાં આવે છે, અને કિલ્લાનું આવે, કોઈ પાંચ કિલ્લાનું આવે. પછી ઘઉં, બાજરો, જાર એ વખતમાં ઉઘરાવીને ભેળા કરી અને એના લાડવા બનાવીને કૂતરાને ગાયુંને ખવડાવતા. આ રામનામી ભગવાન રામનો જન્મ, આ મોટા મોટું. અને હું તમારી હું ઓકાત છે, અઢી ફૂટના છે હું તમે, પણ આ આ નથી. દૂષણખોરી કોઈ દીધી છે, ખોટા ખર્ચા છે. લાખ રૂપિયાના દારૂ, લાખ રૂપિયાની પાર્ટી, લાખ રૂપિયો ગાવાવાળો લઈ જાય અને ઘરમાં ઘો કરે એ અલગ. આ જન્મ દિવસ નથી ઉજવતા તમે, આ બરબાદી કરી રહ્યા છો ઘરની. જન્મ દિવસ કોક બ્રાહ્મણોને બોલાવો, દુબળા બ્રાહ્મણોને, બાબાજીને, સાધુને બોલાવો, એને રાજી કરો. જન્મ દિવસ એવા ઉજવો, કોઈ પણ ભેખધારી, કોઈ પણ વર્ણની દીકરી એના મા બાપને જઈને કહો કે આ દીકરીનું કન્યાદાન અમારે લેવું છે, મારો જન્મ દિવસ છે, મારે ઉજવવો છે, એવું લ્યો ને.
આ મોટા મોટું છે, પણ દાન કરીને કોઈ દી વાગશો નહીં. આ કેટલું તમે આપણી ભારતની માલકોરા કરી ગઈ છે ઘો. કોઈ સાધુ સંત છે, ક્યાંક બેઠા છે ગૌરા ગરવા ગિરનારની ગોદમાં, એ સાધુ સંતોને રાજી કરો, એને આપો, એને રાશન આપો, એના ધૂણા જાગૃત રાખો, સંતને રાજી રાખો, એના આશીર્વાદ લ્યો. આશીર્વાદ દેવાની સિદ્ધ નથી, દેવાઈ જાય છે. એમ આવા આવા સાધુ સંતોનું ધ્યાન રાખો. આ એક આપણી પરંપરા છે. ગલઢાવ ગાંડા નતા, પણ જીવ એના મોટા હતા, દયાળુ હતા. પાડોશી સુખી હોય ને તો માતાજીને પ્રાર્થના કરતા કે હે માં, અમારો પાડોશી સુખી રાખજે, કારણ કે એની પાસે હૈસિયત કોક દી કામ આવી છે. અને આપણે માગણીઓ કરી છે મતલબ નહીં. કોકનું જોઈને રાજી થાવ, પણ કોઈનું અહિત ન કરો, કોઈની ટીકા ન કરો ને કે માફ નથી કરતી. જરીક સમજો બાપ, જન્મ દિવસ એવા ઉજવો. હમણે એક દરબારે જન્મ દિવસ ઉજવો તો કાઠી દરબારે કે બાપુ હું બહુ રૂપિયા વાળો તો નથી, પણ જન્મ દિવસ મેં એવો ઉજવો કે મારી વાડીએ અમારી દાદાના બેહણા છે કે જેને ગાયું વાહે પોતે કામ આવી ગયા છે, અહીંયા અમે જન્મ દિવસ ઉજવો અને અગિયાર બ્રાહ્મણો બોલાવ્યા, અગિયાર સાધુ, અગિયાર બાવાજી અને અઢારે વર્ણની દીકરીઓ ઘરે ઘરેથી એક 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 બબે બોલાવ્યું અમે. અને મેં જન્મ દિવસ કે બાપુ ઉજવો મારી માં કુળદેવીની કૃપાથી અને મોગલની કૃપાથી. બાપુ લગભગ ઓછામાં ઓછા કે બસો થી હવા બસો માણસ હતું, દીકરાઓ અને દીકરીઓ નાના મોટા, અને જન્મ દિવસ ઉજવો. મેં કીધું આ કોઈ દી ભગવતી તમને વાંધો નહીં આવતી, કારણ કે કોકનું પેટ ઠારો ને તો મોગલ પેટ ઠારે. જન્મ દિવસ એવા ઉજવો, કોકને વસ્ત્ર આપો, અત્યારે આ ટાટ છે તોડી નાખે એવી. કોઈ માણસ એવું હોય તેને તમે દાન કરો. કોઈને ધાબળા ભાગશાળી દાન કરે છે એવા ધાબળા ઓઢાડો, કોઈ વસ્ત્ર આપો, આ મોટા મોટું પુણ્ય છે. આ દોઢ રૂપિયાનું દાન કરે ને પછી ટીવીમાં દે, મોબાઈલમાં દે. હવે તમે શું દાન કરશો? હવે તમારું સમાપ્ત થાય તો આની શરૂઆત થાય છે. દાન એવા કરો કોઈ દી વાગો નહીં, ડાબા હાથને ખબર ન પડવી જોઈએ. આ હાથ એના દુખી થાય એનું કારણ એ છે, આપણા વાગ્યા વિના રહેતા નથી, કારણ કે એ બોલે નહીં ત્યાં સુધી તેને ખાવું ન ભાવે. દાન ગુપ્ત કરો અને જન્મ દિવસમાં કોઈ દી ફૂંક ન મારશો ને તમારા જીવતરની માલકો અંધકારા થઈ જાય છે. હેપી ટૂટુ, હવે તમારા નામના ટૂટુડિયા કીધું ને વાગી ગયા. આ આપણી નથી ભાષા.
જન્મ દિવસ એવો ઉજવો કે હે માં, આ દીકરો હોય કે દીકરી હોય, કોઈ આપણા પરિવારના હોય, કે માં આના જીવનમાં તું ક્યાંય ડાઘ ન લાગવા દેતી, માં આના જીવનમાં ક્યાંય રોગ ન આવવા દેતી, માં અમે એક તને પ્રાર્થના કરી છે, માં તારો દીધેલો છે, તમારી કુળદેવી હોય, વિષ્ણુદેવ હોય, જે તમે માનતો એને, અને એની આગળ આરતી ઉતારો. અને આરતી ઉતારો ઓમ પ્રકારની કરો આરતી. પાદરા આમ નામ આમ મુંડો ઓલા સકાડા કરવા એમ ન કરો, પેલા ઓમ થાવો જોવે, કારણ કે ઓમમાં બધું આવી ગયું. તો પેલું ફેરવો તો પેલા ઓમ કરો તમે. આરતીનો મતલબ સમજો, ધુપેલાનો મતલબ સમજો. આરતીમાં ઓમ કરો ત્રણ વખત. એમ હવે આ બધું લુપ્ત થતું જાય છે, તો આરતી એવી ઉતારો કે માં આના જીવનને તું નિરોગી રાખીએ અને ખૂબ સુખી કરજે, એની આવશ વધારજે. ઓલી આવશ વધારો હોય તો તમે ઓછી કરો છો, કારણ કે જીવતરને ફૂંક મારો છો. ચાર પેઢીના નામ હોય, ઓલા પોદળો હોય ભેં જેવો, આમ આમ ગોળ ગોળ, બધાના નામ હોય ને મારે ત્યાં સરિયેથી કાપતા હોય, આમ સરિયેથી ઈ કટકા કરીને તમે ખાઓ. આ હત્યા કેટલી કરો છો સમજો. હું કાયમ માટે કહું છું, તમે અગરબત્તી લ્યો છો, હું કાયમ માટે આ બોલું છું. આખો પરિવાર હોય શિવનો, મા પાર્વતી હોય, ભોળોનાથ હોય, કાર્તિક હોય, ગણેશ હોય, આખો પરિવાર હોય, હોય ને રીધિ સીધી બધા હોય, આખો પરિવાર. ઈ અગરબત્તી ખાલી થાય એટલે એની સીધી તમે ઉકળામાં નાખો, ઉકળામાંથી નો અહીંયા જાય, પગમાં કસરાતી હોય. આ ડીંગળ ભાષા છે, તમે ભણેલા છો ને તો ગોથા ખાઈ જાય છો તમે. અને પ્રશ્નો કોઈ પૂછો તો હું તમને એનો જવાબ દેવા તૈયાર છું, કારણ કે મારી પાસે એનો જવાબ છે. અભણ છું, હા, એકડો ભણેલ નથી. કેટલું પાપ કરી છે હું તમે. અગરબત્તી ખાલી થઈ ગઈ, ફેંકી દીધી, તમે ઉકળે ગઈ, કચરામાં ગઈ. આ ફેંકવાની વસ્તુ નથી. ઘરમાં બેઠા તમે પૂજા કરો છો અને ઓલી પગમાં આવે છે. આ ન કરો. દેવસ્થાન વાળા ફોટા, કોઈ અગરબત્તી હોય, કોઈ પણ વસ્તુ હોય, દેવસ્થાન વાળી કોઈ દી લેશો નહીં, કારણ કે મોટું પાપ બેહે છે. ભલે રાખો ને, મને વાંધો નથી. ઘણા અહીંયા રામનું નામ લખેલું હોય, રાધા કૃષ્ણ લખેલું, હું ખૂબ રાજી થાઉં છું, કારણ કે આ બાના ધારી રાખી શકે. આ રામ નામ વાળી વસ્તુ બાનાધારી રાખે ખંભે, અને બેહે ને તો પગમાં ન આવવું જોવે, નીચે દબાવવું ન જોવે. હવે પરસ્યો ઓલું થાય, રામ નામ લખેલું પરસ્યો ઓલું થાય આમ મોઢા. આ કેટલું પાપમાં બેહો છો તમે?
આ રામ નામ રાખો, હું ખૂબ રાજી છું. આ એક એનું બાનું છે, પણ ડાયો માણા કદર કરી લે. રામ નામ લખેલું, રાધે કૃષ્ણ લખ્યું, કે માતાજીનું નામ હોય કે મોગલમાનું હોય, કોઈ પણનું નામ હોય, એ વસ્તુનું પાલન કરવાનું છે. આ પરસ્યો વળે મોઢું લૂંટાય આમ આમ કેટલા પાપમાં બેહી છે. તો જરીક સમજો, આ રામ નામ છે એ કોઈ જેવી તેવી વસ્તુ નથી, એ પૂજા કરવાનું નામ છે બાપ. એટલે એક બાપુનો આદેશ છે, ખંભે લઈને ફરતા ને રાધા કૃષ્ણ લખ્યું હોય, મોગલમાનું નામ લખ્યું, મેરડીમાનું લખ્યું, ચામુંડમાનું, કેટલાય નામ લખ્યા. ગાયત્રી મંત્ર હોય, ઓમનો ઓમનો મંત્ર હોય, શિવના મંત્ર હોય, અને ખંભે હોય, અને બે એટલે હેઠે દબાણ હોય. કેટલા પાપમાં બે હોય છે. આ પૂજા કરવાની વસ્તુ છે. અને પરસ્યો વળે પોતે મોઢું લુવે ને છોકરાને લુવરાવે. આ પાપમાં બેહો છો, જરીક ધ્યાન દો. એક બાપુનો આદેશ છે, આનું કોઈ સુધારવા નથી માંગતો ભાઈ, સુધરવું સુધરજો ને કઈ જરૂર નથી મારે, પણ અહીંયા સિંહાસને બેઠા પછી અમારે બોલવું પડે છે. જરીક સમજો. તો જન્મદિવસ એવા ઉજવો, કોઈને ફીના પૈસા આપો, કોઈ દીકરીનું કન્યાદાનનું પુણ્ય લ્યો, તળાવ ઊંડા કરો, ઝાડ વાવો, ગાયુંને ચરો આપો, નાખો એમ નહીં, આપો. અને દાન કોઈ કે તમે ભાઈ બહુ સારું કર્યું હો, ઘણું દીધું, કે મેં નથી દીધું, એ તો મારી માએ દેવરાયું છે. સમજ્યા ને? આ હનુમાને માથે લીધું, એ હનુમાન અમારો ચારણનો ભાણેજ છે. ગૌતમ ઋષિ ચારણ છે, અંજની ચારણની દીકરી છે. બહુ મોટી ગાથા છે આ. અને હવે પેલા સીતાજીને શોધ કરી હોય ને તો ચારણના દીકરાએ કરી છે. જરીક સમજો, આ ગાંધર્વો ને કિન્નરો તમે છો તો આપણે રામાયણ પહેલાના છે આ ચારણો, પૃથ્વી રચાણી એ પહેલાના છે અમે. જરીક સમજો બાપ. અને હવે પેલા જાનકીનું ખબર લેવા એ હનુમાન ગયો તો હનુમાન ચારણનો ભાણેજ છે. હવ પેલા ગયો, હવ પેલા જઈને કીધું કે માં આ જગ્યાએ છે. આ આ અમુક ઊંડા ઉતરો તો ખબર પડે, પણ જ્યાં ઢાંક પસેડો થયો છે ને એનું ખોલું કરું છું. આ રામાયણ એ અમે ચારણો છે, પથ્થુ રાજા લેવામાં આવ્યા છે, કોઈ અર્પણ કર્યા છે. અને સાચું અમે કોઈ ચાર વરણ બહાર છે, અમે ચાર વરણમાં અમે ન આવી, બીજા બધા આવે, અમે ન આવી. અને આવ્યા પછી અમે અમારી માને યુગો યુગ માગી છે કે માં અમે જાય પૃથ્વી ઉપર, પણ તું યુગો યુગ. અને માએ કીધું કે જાઓ બેટા, ખોરડું અને ખોળિયું ચારણના કોઠે જ અવતાર લઈશ. જાણો છો મોટી ગાથા એવું છે.
એમ આ વસ્તુ જરીક સમજો બાપ. એને પણ એમ કહી દીધું હતું કે મેં લંકા નથી હળગાવી. રામને કીધું, રામે કે તમે હનુમાનજી નો હોત તો કે તમે તમારી માની અંતર ખબર પૂછીને કોણ આવત તમારા સિવાય? એ કે મેં નથી કે તો મેં તમારું નામ લઈને ગયો તો. ઠીક, હાલો, આવકમાં મારું નામ લીધું હતું, પછી આવકમાં આવકમાં કે મારી માનું નામ લીધું હતું, એટલે પાછો આની કોર આવતો રહ્યો. એમ ન કીધું કે મેં કર્યું. તો કે એ તો ઠીક છે, તો તને લંકા હું કામ હળગાવી, એ ક્યાં તમારું ખરાબ કર્યું? કે વાત સાચી પ્રભુ, ભૂખો થયો તો હું, મને ભૂખ લાગી, મારી માએ કીધું કે બેટા ખાઈ લે પણ તોડતો નહીં, તોડતો નહીં. તો એ કે આમાં હલાવી ને એટલે ફળ પડશે, એટલે ખાઈ લેજે. પછી કે ન પડ્યા, ઝાડ મૂળમાંથી નાખી દીધા કાઢી. બરોબર. તો કે હળગાવી શું કામ? એ કે મારે ભૂખ મટાવવા માટે હું ખા ખાતો હતો અને બધાએ મને બંદી કર્યો, પછી મને સજા કરી કે આ માણસને પૂંછડામાં વધારે વાલું એટલે અહીંયા અગ્નિ લગાડો. કે પ્રભુ ગાભાઈ લંકાના, ઘાસ લેટાય લંકાના, હળી મૂકી લંકાવાળાએ મૂકી, મેં તો મારો સ્વભાવ હતો એટલે મેં ઠેકડા માર્યા સિવાય કાંઈ કામ નથી કર્યું, બાકી લંકા તો લંકા વાળાએ જ હળગાવી છે. પણ એમ ન કીધું કે મેં હળગાવી. આ ઈ આજ નવખંડ ધરતીમાં એનું નામ ગુજે છે ઈ હનુમાન. તો જન્મ દિવસ આવા ઉજવજો બાપ, પણ કોઈ દી દીવાને ફૂકું ન મારતા, એક બાપુનો આદેશ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.